મા આદ્યશક્તિની આરાધનાનો મહાપર્વ નવલી નવરાત્રિનો પ્રારંભથી જ ભક્તોમાં શ્રદ્ધા જોવા મળી રહી છે. ત્યારે નવરાત્રિના દિવસોમાં ગીર સોમનાથ જિલ્લાના સુત્રાપાડા તાલુકાના પ્રસાવાડા ગામેથી મા અંબા મા આદ્યશક્તિના દિવ્ય શણગાર સાથે પૂજન અર્ચન સહિતના અનેક વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે નવરાત્રિ ઉત્સવ એટલે નવરાત્રિનો મહોત્સવ, નવરાત્રિ એટલે ગુજરાતની અસ્મિતા, ઓળખાણ. આ ઉત્સવ દરમિયાન સુત્રાપાડા તાલુકાના પ્રસાવાડા ગામ ખાતે પણ શેરીઓમાં, પોળોમાં ગરબે ઘૂમતા લોકો જોવા મળે છે. તો આ પાવન પર્વ પર મોટા મોટા શહેરોને માંડીને નાના ગામડાઓમાં પણ મા આદ્યશક્તિની આરાધનાના મહાપર્વ નવલી નવરાત્રિનો લોકોમાં માતાજીના ગરબે રમવાનો અનેરો ઉત્સાહ જોવા મળે છે. આ દ્રશ્ય છે ગીર સોમનાથના જિલ્લાના સુત્રાપાડા તાલુકાના પ્રસાવાડા ગામના, જ્યાં આજે પણ ભવાની ગરબી મંડળી દ્વારા આયોજિત પ્રાચીન ગરબાનું રમઝટ જોવા મળે છે અને વર્ષોની પરંપરા મુજબ પ્રાચીન રાસ ગરબાનું ભવ્ય આયોજન કરવામાં આવે છે, જેમાં બાળાઓ જગદંબાના વિવિધ પ્રકારના સ્વરૂપમાં અને બાળકો કાઠિયાવાડી પહેરવેશમાં રાસ ગરબા રમે છે અને ભારતની સનાતન સંસ્કૃતિ ટકાવી રાખવાનો એક વિનમ્ર પ્રયાસ થાય છે. સમસ્ત પ્રસાવાડા ગામના યુવાનો ખભે ખભા મિલાવી 9 દિવસ વાતાવરણને ભક્તિમય બનાવે છે અને જે વર્ષો પહેલા ચાલી આવતી પરંપરા યુવાનો દ્વારા જૂની ઢબની ગરબી રમી અને માના નોરતા ઉજવાય છે.
ઓકે, નામ અને પરિચય આપનો.
મારું નામ હિતેશભાઈ હિંમતભાઈ જોશી, પ્રશ્નાવડા, સુત્રાપાડા તાલુકાનું અમારું આ પ્રશ્નાવડા ગામ. અહીંયા અમારા શ્રી ભવાની ગરબી મંડળ છેલ્લા ઘણા સમયથી, અમારા જન્મ પહેલાંથી પણ આ પરંપરાગત પ્રાચીન રાસ ગરબાનું આયોજન કરે છે. આજે અમારા ગરબી મંડળની અંદર 50થી 55 બાળાઓ અને બાળકો રમે છે. દર વખતે અમારી પરંપરા, જૂની પ્રાચીન પરંપરા જાળવીને અમે આ બધી કાર્યક્રમનું આયોજન કરીએ છીએ અને બાળકોને, બાળાઓને અમારી શક્તિ પ્રમાણે ગામ, સમસ્ત ગામના સહકારથી જે કંઈ પણ સ્વૈચ્છિક ફાળો થાય તેમાંથી લાણી આપી અને બાળાઓને રાજી કરીએ, બાળકોને રાજી કરીએ છીએ. અને આવી રીતે 9 દિવસ મા જગદંબાની સેવા, પૂજા, ભક્તિ અમારાથી જે કંઈ પણ કાલી ઘેલી ભાષામાં થાય છે તે અમે કરીએ છીએ. આવી રીતે અમે 9 દિવસ માના આ ભક્તિભાવભર્યા પર્વનું ઉજવણું કરીએ છીએ.
આજ પ્રશ્નાવડા ગામમાં પરંપરા જે સાચવી રાખી છે, શું કહેશો?
અમારી પરંપરા આજ ઘણા વર્ષોથી એક જ પ્રકારની આ પરંપરા, આપણી વૈદિક પરંપરા પ્રમાણે અમે પ્રાચીન રાસ જ રાખીએ છીએ બધા. એમાં બાળકો અને બાળાઓને કોઈ પણ અર્વાચીન રાસ પદ્ધતિ એવું અમે ઉપયોગ કરતા નથી અને ફક્ત માના ગરબા છે, રાસ છે, કાનગોપીનો રાસ છે, હાંડા રાસ છે, બેડા રાસ છે, ડાકલા રાસ છે, આવા અલગ અલગ રાસ, તાળી રાસ છે, ટીપણી રાસ, આવા બધા રાસો અમે લઈએ છીએ. અને આજુબાજુના ઘણા ગામથી પણ અમારા ગામની અંદર માણસો બધા જોવા આવે છે. અને આ રીતે અમે શ્રી ભવાની ગરબી મંડળ, અમારા બધી આખી ટીમ, અમે યુવાનો બધા આ 9 દિવસ માતાજીની આ ભક્તિ કરીએ છીએ.